કરોડ વચ્ચેના એક મ્યુનિસિપલ બોન્ડ બહાર પાડી અને મહાનગરપાલિકાની આવક વધારવાના પણ પ્રયત્ન કરવામાં આવશે. જુનાગઢ શહેરમાં ગિરનાર રોપવે, ઉપરકોટ, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જેવા સ્થળોની મુલાકાત લેવા માટે ઘણા બધા પ્રવાસીઓ બહારથી આવતા હોય છે. આમાં ઘણા બધા પ્રવાસી ફોરેનથી પણ આવતા હોય છે. આ તમામ પ્રવાસીઓના કારણે શહેરની માળખાગત સ્ટ્રક્ચર ઉપર ખૂબ જ ભારણ વધતું હોય છે. રોડ, રસ્તા, પાણીના કન્ઝપ્શન, લાઇટના કન્ઝપ્શન, આ તમામ સુવિધાઓને વધુ સારી આપવા માટે એક પ્રવાસી ભારણ ચાર્જ છે આ અમે મૂકવા માંગીએ છીએ. અને જે પણ પ્રવર્તમાન ટિકિટ દર જે છે, સક્કરબાગની હોય, ચાહે ઉપરકોટની હોય, ચાહે રોપવેની હોય, આ પ્રવર્તમાન દરમાં 5%નો ચાર્જ જે છે આ મહાનગરપાલિકાને મળે એવી રીતે પ્રપોઝ કરવામાં આવે છે.